ને જેલું તો છે ને અમારા અહીં બાજુવાળાની ગાડી જતી હતી ને મોટી, એને ભેગી વહી ગયું છે. મારે નથી આવતું, તમે બધા જાઓ, શેરીને ધ્યાન રાખે છે. શેરીવાળા એ જમવા બેઠા છે અહીં. આ બધા જમવા બેસી ગયા. પછી છે ને આકડે ગરબા ચાલુ થવાના છે એટલે ચણિયા ચોળી પહેરી નહીં ત્યાં એને ચણિયા ચોળી પહેરી અને રાસ લેવા કા અને મંચુરિયમ એ બેવાનું લેતા આવ્યા અને આ બધા ખાઈ જો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું ફરી મારા નવા વ્લોગમાં. અને આપણે છે ને અત્યારે સાડા ત્રણ વાગે વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે હમણાં બહુ ટાઈમ પછી વ્લોગ ચાલુ કર્યો છે. હમણાં કર્યો જ નહોતો, કાંઈ મેળ નથી આવતો વ્લોગનો. એટલે મેં કીધું સારું હાલો આજ આપણે બનાવી, બહાર જવાનું છે ને એટલે તો અમારે છે ને જમવા જવાનું છે, અમારે સોસાયટીનું જ છે જમણવાર, તો અમારે જવાનું છે જમવા. તો મેં કીધું સારું હાલો આપણે વ્લોગ કરી દેવી ચાલુ. અને પ્રિયલબેન ને જેલુબેન બે ગયા છે ભણવા, એ ભણીને આવશે ને પછી આપણે જમવા જવાનું છે. હિયાંશભાઈ હુતા છે, હિયાંશ સૂતો છે, તો મેં કીધું એ ઉઠશે ને ત્યાં પ્રિયલને જેલું ચાર વાગે ભણીને આવી જાય, પછી આપણે નીકળવાનું. ફેક્ટરીએથી ઘનશ્યામ આવી ગયા છે, પછી હવે આપણે જવાનું છે. તો મેં છે ને મસ્ત મજાના મારું માથું ધોઈ નાખ્યું છે, જો હેર ધોઈ નાખ્યા છે, હવે આપણે તૈયાર થવાનું છે. તો જો અમે છે ને એ રેડી થઈ ગયા છીએ. પીએલ ને જેલું તો છે ને અમારા અહીં બાજુવાળાની ગાડી જતી હતી ને મોટી, એને ભેગી વહી ગયું છે, કેમ કે અમે ટુ વ્હીલમાં હમાવી નહીં એટલે. અને અમે છે ને રેડી થઈ ગયા છીએ. જો અમે મસ્ત ગાઉન પહેર્યું છે આવી આવી રીતનું, અને અમે તૈયાર થઈ ગયા છીએ ને અમે જો અત્યારે નીકળવી છે. તો સારું હાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો મેં તાળું મારી દીધું અને અહીં જો ઈયાંશભાઈને ગાડી લઈને તૈયાર થઈ ગયા છે ને અમારા બાજુવાળાને આવવાનું છે. અને આ માસી છે ને આ ધ્યાન રાખવા બેઠા છે ઘણું, એ કે મારે નથી આવતું, તમે બધા જાઓ, શેરીને ધ્યાન હું રાખીશ. એટલે એટલે આ માસી છે ને શેરીને ધ્યાન રાખશે, કેમ કે આખી શેરી કોઈ છે જ નહીં ઘરે, બધા વૈયા ગયા છે. ત્યાં બેન તૈયાર થઈ ગયા છે, ચણિયા ચોળી પહેરી નહીં ત્યાં એને ચણિયા ચોળી પહેરી અને રાસ લેવા કા રાસ લેશ ને તું. છોકરીઓને બહુ હરખ હોય જાય, લગ્ન છે છેલ્લે ખૂણામાં, એટલે એ લોકો તો કોઈ છે નહીં, વૈયા ગયા છે. અને શેરીમાં હવે હવે થોડાક જ વજા છે, અમે ના બેસતી, એટલે આગળ બધા હારે નીકળશું. તો જો અમે છે ને નીકળી ગયા છે, રસ્તામાં થઈ અને એક ગાડી જો આમ આગળ જાય છે, એ અમારા હારે જ છે. અને અમે અડધે તો પહોંચી ગયા, પછી મેં વિડીયો ચાલુ કર્યો. તો સારું હાલો આપણે હવે ત્યાં જઈને જ મળવી ફાર્મમાં સીધા. જો અમે ફાર્મમાં આવી ગયા છીએ ને હિયાંશ બેઠો છે ને સામે છે ને છોકરાઓ રમે છે બધા, શું સામે ઓલું સ્ટેજ છે ને ત્યાં. અને આ બધા જો અમારા છોકરા અમારા શેરીના છે, રમી રમીને આવ્યા. અને છે ને અહીંયા અમારા શેરીના બધા બેઠા છે. જો અહીંયા આ જો અમારા બાજુવાળા છે, ઓલા બાજુવાળા, અહીં બધા છે ને ફરતા ફરતા લાઈનમાં અમારા શેરીના બધા બેઠા છે.
નકલી ફૂલ.
શું લઈ આવી છે? ફૂલ નકલી. આ નકરા છોકરાઓ છે ને સામેથી ફૂલ તોડી તોડીને લઈ આવે છે. કોકનું સારું રેવા દેજો, ફાર્મમાં તોડી નથી નાખવાનું આવ્યા છે તો. ઓલા પણ ડેકોરેશન કર્યું છે ને તોડીને લેતા આવે છે. બોલો હિયાંશ તો વયો ગયો.
સીધી કરી નાખ, ઓલો ભઈલો વયો ગયો
તો છે ને જમણવાર ચાલુ થઈ ગયો છે ને અમારા શેરીની છોકરા તમને બતાવું જો આ છે ને વીઆઈપી બેઠકમાં બેઠા હો આ બધા. જો તમે બધા જમવા બેસી ગયા હે? અગાઉ બેસી ગયા ને પાછા વીઆઈપી બેઠકમાં હું અહીં જો ઓલો ડ્રોમ છે ને ડ્રોમ નીચે અને ઓલું સ્ટૂલ છે ને નાખેલું વર કન્યાને જમવાનું સ્ટૂલ છે ને એમાં બેસી ગઈ જો અમારા શેરીના છોકરા. જો આ શું છે જમવાનું? મસ્ત ખીચડી ને ઓળો ને રોટલો ને એવું બધું છે, ભાખરી ને દહીં ને એવું. સારું હાલો જમી લ્યો બધા, હરખું જમી લેજો હો. હો પ્રાંશી. જો આ બધા અમારા શેરીના છોકરા હો. શું અમે છે ને અહીં જમવા બેસી ગયા છીએ, અડધું જમી લીધું. આ છે રીંગણાનું શાક, રોટલા, ભાખરી, દહીં છે, કઢી, ખીચડી અને પાપડ ને ડુંગળી ને એવું બધું છે, મરચાં ને એવું. આ છે ને બહુ અંધારું છે એટલે અમે અંધારામાં જમવા બેઠા. ના જો અમારા શેરીમાં બધા શેરીવાળા અહીં જમવા બેઠા છે. અહીં આ બધા જમવા બેસી ગયા. પછી છે ને આકડે ગરબા ચાલુ થવાના છે એટલે વેલા વેલા જમવા બેસી ગયા છે. અને અહીંયા જો હિયાંશભાઈ ખાય છે અને ફઈ ખવડાવે છે. હિયાંશ કેવું છે બેટા? મસ્ત છે?
મસ્ત મસ્ત કહી દે, મમ્મીને કહી દે.
આમ કહી તો સરસ છે.
મસ્ત મસ્ત કહી દે.
અમે જમી લીધું ને પછી અમે ઘડીક અંદર બેઠા હતા, પછી અત્યારે બહાર વી આવ્યા, કેમ કે હિયાંશ રહેતો નહોતો. જો અહીં હિયાંશને લઈને આવી આવ્યા અને અમારે છે ને જાવું છે અહીંથી, મારે એક જગ્યાએ બેહવા જવાનું છે. મેં કીધું થોડીક વાર અહીં બેહવી ને પછી ત્યાં જાવી, કેમ કે હજી સાડા આઠ જ થયા છે, અત્યારમાં તો કોઈને ત્યાં જવાય નહીં. એટલે આપણે અહીં ઘડીક બેસશું ને પછી જાહું બેહવા. અને હિયાંશ જો અહીં ખુરશી ઉપર બેહી ગયો. ત્યાં બેઠો દીકા જેલી અહીં બેઠી, પિયલ અહીં બેઠી. પિયલ થાકી ગઈ બેટા? હમ છોકરાઓ થાકી જાય, ન ગમે એને, પણ આપણે જવું તો પડે ક્યાંક એવું થાય. ફાર્મમાંથી વહી આવ્યા, ત્યાંથી એક જગ્યાએ બેહવા જવાનું હતું તો બેસી આવ્યા અને પછી હવે વહી આવ્યા, કેમ કે છે ને છોકરા રહેતા નહોતા, થાકી ગયા હતા એટલે. તો અમે છે ને હવે નીકળી ગયા છીએ, હવે ઘરે જવાનું છે સીધું. તો સારું હાલો આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye. અમે જમીને આવ્યા ને તો રિટર્ન રસ્તામાં આવ્યા ને તો ઘનશ્યામને છે ને ભૂખ લાગી છે, એને ત્યાં કાંઈ બહુ હરખું ખાધું નહોતું, તો એ છે ને ગયા છે મંચુરિયમ ને એવું લેવા. એ કે મારે તો ખાવું પડશે, કેમ કે ત્યાં ખાધું તું વહેલું અમે. અને જોઈએ અહીં મંચુરિયમ ને લેવા ગયા છે પાર્સલ, એ લેતા આવશે. અને અહીંયા મારે હરણિયા ભાઈ બેઠા છે, જો એ કેવો ટોપો પહેરીને બેઠો. એ રસ્તામાં વિડીયો પૂરો કરી દીધો હતો ને પછી પાછું ચાલુ કર્યું, ત્યાંથી ત્યાંથી ચાલુ કર્યું. અને જો અત્યારે છે ને નૂડલ્સ અને મંચુરિયમ એ બેવાનું લેતા આવ્યા અને આ બધા ખાઈ જો, કેમ કે ઓળા અરે રીંગણાના શાક ને રોટલા ને એવું હતું ને એટલે પીયું ન મજા આવે. અને આમ થાય એ બધાને ભૂખ લાગી હતી તો નાસ્તો કરવો હતો તો લેતા આવ્યા. જો ઈયાંશ એ ખાય છે, તો આમ બધા ખાઈ છે. હાલો નાસ્તો કરીશું મતલબમાં એમ.